સ્ટેટ મોનિટરિંગ સેલના પોલીસ ઇન્સ્પેક્ટરના માતા પિતાની બનાસકાંઠાના જસરા ગામે હત્યા થાય છે. આમ બેવડી હત્યા થતાં બનાસકાંઠા પોલીસ હરકતમાં આવી અને 48 કલાકમાં જ બનાસકાંઠા પોલીસે હત્યાનો ભેદ ઉકેલી એક આરોપીને ઝડપી લીધો છે. કોણ છે આરોપી અને કેમ થઈ હત્યા, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. એક કરુણ અને દુઃખદ ઘટના બનાસકાંઠાના જસરા ગામે ઘટે છે. SMCમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર એવી પટેલના વૃદ્ધ માતા પિતા ખેતરમાં બનાવેલા મકાનમાં એકલા રહેતા હતા અને મધ્યરાત્રિએ અજાણ્યા માણસો આવે છે અને તેમની ક્રૂરતાપૂર્વક હત્યા કરે છે. વૃદ્ધા જે હતી તેના પગ કાપી નાખવામાં આવે છે અને તેના પગમાં રહેલા ચાંદીના કડા અને થોડાક દાગીના લઈ જવામાં આવે છે. નજીકમાં આવેલા ઘરમાં સામાન બેરણ છેરણ પડ્યો હતો, તિજોરી તૂટેલી હતી. આ ઘટનાની જાણકારી મળતા બનાસકાંઠા પોલીસ ત્યાં પહોંચે છે અને સાથે બેવડી હત્યા હતી એટલે એસપી અક્ષયરાજ મકવાણા પણ પોતાની ટીમ સાથે ત્યાં પહોંચે છે અને 8 ટીમો બનાવી તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હતો. જે પ્રકારે ઘટના ઘટી હતી ત્યારે પ્રારંભિક તબક્કામાં પોલીસ એવું માની રહી હતી કે હત્યા પાછળનો ઈરાદો લૂંટનો છે અને લૂંટ કરવા માટે જ આ હત્યા થઈ. પણ જે પ્રકારે હત્યા થઈ હતી, જે ક્રૂરતા આચરવામાં આવી હતી તેના કારણે તપાસની દિશા બદલાઈ હતી. આ મામલાના 48 કલાક પછી બનાસકાંઠા પોલીસને સફળતા મળી છે. તેમણે આ ઘટના ઘટી તેની બાજુમાં જ રહેતા એટલે કે પડોશી સુરેશ નામના એક વ્યક્તિની ધરપકડ કરી છે. તેની પાસેથી હથિયાર જેનાથી તેણે હત્યા કરી હતી એવું એક ધાર્યું અને જે લૂંટનો માલ હતો એવા ચાંદી અને સોનાના દાગીના પણ ઝડપી લીધા છે. પોલીસે સુરેશની આકરી પૂછપરછ કરી પણ સુરેશ બહુ રીઢો ગુનેગાર હોય તેવું લાગે છે. ગઈ રાતથી સુરેશ પોલીસને અલગ અલગ સ્ટોરી કહી રહ્યો છે. હમણાં સુધી સુરેશે 28 સ્ટોરીઓ બદલી છે. દરેક વખતે પૂછપરછમાં તે પોલીસને નવી સ્ટોરી આપે છે અને હવે તેણે એક નામ આપ્યું છે કે હત્યામાં તેની સાથે એક અજમલ નામનો વ્યક્તિ સામેલ હોવાનું તેણે કહ્યું છે. બનાસકાંઠાની ટીમ અજમલને પણ લઈ આવી છે, પણ હવે સુરેશે પાછી સ્ટોરી બદલી છે અને સુરેશનો દાવો એવો છે કે તેણે એકલાએ હત્યા કરી છે. પણ અત્યારે બનાસકાંઠાના પોલીસ અધિકારીઓ સુરેશના આ દાવાને સાથે સંમત થતા નથી, કારણ કે એક વ્યક્તિ આ પ્રકારે કોઈની ક્રૂરતાપૂર્વક હત્યા કરી શકે નહીં.
સુરેશે જે હત્યા કરી છે વાત સાચી છે, કારણ કે તેની પાસેથી હત્યા માટે વપરાયેલું ધાર્યું અને લૂંટનો માલ પણ મળી ગયો છે. હવે જોવાનું એવું છે કે તે અજમલનું નામ આપે છે તો અજમલ તેની સાથે સામેલ હતો કે નહીં, પણ પોલીસને એવું લાગી રહ્યું છે કે મુખ્ય સૂત્રધાર બીજા કોઈક છે. સંભવ છે કે પરિવારની કોઈ વ્યક્તિ આ હત્યા સાથે પરોક્ષ કે પ્રત્યક્ષ રીતે સંકળાયેલી હોવી જોઈએ. હજી આ અંગે સત્તાવાર રીતે બનાસકાંઠા પોલીસે કોઈ જાહેરાત કરી નથી, પણ ટૂંક જ સમયમાં બનાસકાંઠા પોલીસ આખી ઘટનાનો ઘટસ્ફોટ કરશે તેવું જાણવા મળ્યું છે. તો આ પ્રકારની સ્ટોરી જોવા Navajivan News જોતા રહો. તમે આ સ્ટોરી જોયા પછી આ ઘટના વિશે તમારો મત કોમેન્ટ બોક્સમાં પણ આપી શકો છો. અત્યારે મને અને મારા સાથી ફૈઝાન રંગરેજને રજા આપો. આવું છું એક નવા વિષય સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.